રાધનપુરથી પાટણ નેશનલ હાઈવે રોડ પર બનાસ નદીના પાણી આવવાથી પાણીના મારથી આ પુલ હલકી કક્ષાનો ગુણવત્તાવાળા કામ હોવાના કારણે રોડના કુશા નીકળી ગયા હતા.
રાધનપુરથી પાટણ નેશનલ હાઈવે રોડ બનાસ નદી આવવાથી પાણીમાં મારથી થઈ ગયો નેસ નાબૂદ. હલકી ગુણવત્તાવાળા કામના કારણે રોડના નીકળી ગયા કૂચા. ઘણા હલકી ગુણવત્તાવાળા કામના કારણે સરકારને કરોડોનું નુકસાન તો આમ જનતાને અબજોનું નુકસાન. આ રોડની કામગીરી ચાલતી હતી ત્યારે ઘણા લોકોએ કરી હતી કમ્પ્લેન. આ ભ્રષ્ટ અધિકારીઓના કારણે થઈ દુર્દશા, જે ત્રીસ વર્ષથી બનેલા નથી તૂટ્યા પુલ. એક વર્ષથી બનેલા પુલના નીકળી ગયા કૂચા. ત્યારે આવા ભ્રષ્ટ કર્મચારીઓ સામે સરકાર પગલાં લેશે કે આવા ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લા દરે મળશે?
અમારે રસ્તો તૂટી ગયો, વારંવાર અમે કમ્પ્લેન કરીએ પણ હજુ અમારે કોઈ આ માર્ગનો વિશે કોઈ અમને કોઈ માર્ગ બનાવવાનું કશું કહેતા નથી. અમે અગાઉ પહેલાં એ કીધેલું છે કે અમારે રસ્તો તૂટેલો, પણ હજુ અમારું રસ્તાનું કોઈ નિવેદન કરતા નથી. તો આના માટે અમારે શું હવે તેને કહેવું એ અમે મોંઝી ગયા છે. અને રસ્તામાં મોટા મોટા ખાડા છે, તો આના વિશે અમારે કયો માર્ગ લેવો? અમારે રસ્તામાં ચાલે એવું રહ્યું નથી અને સાધન ચાલતું નથી.
કલ્પેશ સાધુનો રિપોર્ટ, રાધનપુર.